અમારા લગમાં સ્વાગત છે તમારું મિત્રો. વાગી ગયા છે સવા ત્રણ ને આપણે આવી ગયા છીએ પ્રાણી સંગ્રહાલયમાં. બે ભાઈ જો જોઈ શકો છો તમે, પાછળ સુધી માણસો ને માણસો દેખાય છે, આગળ પણ જાય છે થોડા ઘણા. તો હવે આપણે આગળ વધશું. હોય કોઈ દિવસ તમે આ ઝાડ જોયું છે? અમને આશા હતી કે ડોલ્ફિન જોવા મળશે, પણ અહીંયા તો કાંઈ ન મળ્યું. દાંત ન કાઢ્યો તું બહુ. આપણા સુરતનું મહા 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 પ્રાણી સંગ્રહાલય, જે તમે નહીં જોયું હોય કદાપી, હું તમને આજે દેખાડવાનો છું. આખા પ્રાણી સંગ્રહાલયની મુલાકાત લઈશું. તો તમે જોઈ શકો છો, આ આપણી આપણે પહેલાની જમાનામાં આપણે આ હતા એ જ છે. આપણને નવું જાણવા મળ્યું છે અહીંયા કઈ કે અહીંયા વાંદરા ઉપર ન ચડી શકે, કેમ કે અહીંયા પાણી હોય જેવું લાગી રહ્યું છે મિત્રો. આપણે ખબર છે આ જો કેવું ખાય છે. તો તમે ઘડીક વાર બન્યા રહો, હું તમને બતાવી રહ્યો છું એક અગત્યનો દીપડો, વળ ખાતો દીપડો, ખૂનખાર વળ ખાતો દીપડો.
દીપડો, ખૂંખાર દીપડો. ચાલુ કર, ચાલુ નથી થયું હજી.
ચાલુ છે, જોઈ શકો છો તમે, ખૂંખાર વળ ખાતો દીપડો. છેલ્લે સુધી બન્યા રહેજો, તમને બતાવવામાં આવશે સિંહ. देखो गाइस, मगर मिल गई है हमको इधर। तुम देख सकते हो, तुमने कभी नहीं देखा होगा, ये जो दरिया में आती है वो मगर है ये गाइस। देख सकते हो, ये स्पेशल पबजी खेलने इधर आया है। तुम देख सकते हो इस सज्जन को, ये स्पेशल पबजी खेलने इधर आया था। इसका मुंह देख।